વડોદરા જ્યોત પાત્રોત્સવ બે હજાર પચીસનો નો ભવ્ય ઉજવણી મહોત્સવ વડોદરા શહેરના હરણી મેઇન રોડ સ્થિત હીરાનગર શોપિંગ સેન્ટરમાં શ્રી અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર હિરાનગર ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્ય થી શ્રી રામદેવજી ભગવાનનો જમા જાગરણ અને જ્યોત પાઠોત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ પાવન પ્રસંગે ભક્તિભર્યો માહોલ છવાઈ ગયો હતો કાર્યક્રમમાં અદ્ભુત ભજન સંધ્યા દિવ્ય જ્યોત પ્રાગટ્ય ભવ્ય મહાઆરતી અને આત્માને સ્પર્શે તેવી સંતવાણીના સુંદર આયોજન સાથે મહાપ્રસાદ પણ વિતરણ કરવામાં આવ્યો હતો આ મહોત્સવની પ્રસંગે પાવન આશીર્વાદ આપવા પરમપૂજ્ય શ્રી ગોસ્વામી ધનેશ્વર ગિરિ મહારાજ દેવરાજ ગુરુગાદી સંત

મંચ ઉપર ઉપસ્થિત છે ઘણા ઘણા સમસમી અહીંયા ઉપસ્થિતિ છે જય ગુરુ મહારાજ આજે વડોદરા ખાતે અલગ ધણી બાપાનો પાઠ છે અને અરવલ્લી ન્યાય પરિવાર દ્વારા આયોજિત સમસ્ત હરિભક્તોનો પણ એમાં સહકાર છે અને દર વર્ષે આ વખતે અલગ ધણી બાપાનો પાઠ થાય છે ભજન સત્સંગ સંતવાણીનો કાર્યક્રમ ભોજન ભંડારો ગત ગંગા આવે છે સાધુ સંતો અને વડોદરા ગામમાં રહેતા તમામ હરિભક્તો આનો લાભ લે છે ભવ્યાથી ભવ્ય આયોજન થાય છે રમેશભાઈ અને એમની ટીમ રમેશભાઈ ન્યાય એમની ટીમ આમાં ખૂબ સહકાર કરે છે આજે હું દેવાયત પંડિત દાદાનું સમાધિ સ્થાન દેવરાજ ધામ મોડાસાથી ધનગીરી મહારાજ ભૈજીરામ મહારાજ અમારે વિઠ્ઠલ દાદા તુલસીદાસજી મહારાજ ઘણા બધા સંતો આજે પધાર્યા છે આખી રાત અલગધણી બાપાનો જમયો કરશું હરિભજન કરશું અને સત્સંગ જ્ઞાનવાણીથી જનતા સુધી સત્ય સનાતન ધર્મની મૂળ ધારાને પહોંચાડવાનો પ્રયાસ કરશું દેવાયત પંડિત બાપાના સમાધિ સ્થાનથી મને આમંત્રણ મળ્યું ધનગીરી બાપુ વતી સૌને સાધુવાદ ઓમ નમો નારાયણ જય અલગધણી જય ગુરુ મહારાજ આયોજન આ આયોજન અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર તથા હેરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે વર્ષે બે વર્ષે રામદેવજી ભગવાનનો જમા જાગરણ જ્યોત પાઠ મહોત્સવ તથા મહાપ્રસાદ ભંડારાનું આયોજન કરીએ છીએ અને અમને પબ્લિકનો બહુ સાથ સહકાર મળી રહ્યો છે તથા દેવરાજ ધામથી પરમપુંજ મહનસિંહ ધનગીરી મહારાજ તથા અમારા જે ગુરુજી અહીમાં ઉમરેઠથી બાપુભાઈજીરામ મહારાજ વધારેલ છે તથા બીજા નામી અનામી સંતો આવેલા છે બસ એ આજે સંતો આ પ્રજાને એક તો વ્યસનથી મુક્ત કરાવે છે સારા વિચારો આપે છે સારા રસ્તે વારે છે અને સારા સંસ્કાર આપે છે મારો પરિચય રમેશભાઈ આમ લીંબચ્છા અરોલી રામદેવ ભક્ત મંડળ પરિવારના પ્રમુખ છું અને મારી અપ્સરા બ્યુટી પાર્લર સબસ્ક્રાઇબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ